નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. BJP નેતા અને પૂર્વ Dysp ની ત્રણસો કરોડની સંપત્તિ જપ્ત કરવા કોર્ટનો આદેશ. ભૂતપૂર્વ ડીવાયએસપી અને હાલ ભાજપના નેતાની મિલકત જપ્ત કરવામાં અરવલ્લી સેશન્સ કોર્ટ હાલ આદેશ કર્યા છે, જેમાં જે જે મેવાડા સામે અપ્રમાણસર મિલકત હોવાની ફરિયાદ હતી, તેને લઈને હવે કોર્ટ દ્વારા મિલકત જપ્ત કરવાનો આદેશ કરવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો ન્યૂઝ સેવન ઇન્ડિયા, હું છું તમારી સાથે પરમાર ભગીરથસિંહ. ભારતીય જનતા પાર્ટીના નેતા ભૂતપૂર્વ ડીવાયએસપી જે જે મેવાડાની સંપત્તિ જપ્ત કરવા માટે કોર્ટે આદેશ કર્યા છે અને ભાજપના નેતા જયંતિભાઈ જેઠાભાઈ મેવાડાની ત્રણસો કરોડની સંપત્તિ જપ્ત કરવાનો આદેશ મોડાસાની કોર્ટે આદેશ કર્યો છે. તેમાં પેલા આમ આદમી પાર્ટીના હતા, જોકે ભ્રષ્ટાચારની ફરિયાદ થયા બાદ આપનું ચાળું છોડીને કમળ પકડી લીધું, એટલે કે ગુજરાતમાં જ્યાં ભાજપમાં જ્યાં ગયા ત્યાં ભાજપમાં તેમને કોઈ હોદ્દો પણ મળી મળ્યો ન હતો. જે જે મેવાડા વર્ષ બે હજાર બાવીસમાં અમદાવાદ શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ હતા, ત્યારે જયંતિલાલ મેવાડા ત્રણસો કરોડના ભ્રષ્ટાચાર, અપ્રમાણસર મિલકત મોડાસા કોર્ટમાં ફરિયાદ થઈ હતી ને કલોલના વિરલગીરી ગોસ્વામી નિવૃત્ત ડીવાયએસપી અને આમ આદમી પાર્ટીના જે તે સમયના નેતા જે જયંતિલાલ મેવાડા સહિત તેમના પરિવારના છ વિરુદ્ધ અપ્રમાણસર મિલકત બાબતને લઈને અરવલ્લી જિલ્લા સેશન્સ કોર્ટે ફરિયાદ કરી હતી અને આ ફરિયાદ દ્વારા મિલકત જપ્ત કરવાનો આદેશ આપવામાં આવ્યો છે અને ફરિયાદી સાંભળીને ભ્રષ્ટાચારના કેસમાં ત્રણસો કરોડની સંપત્તિ જપ્ત આદેશ કરાયો છે અને કાર્યવાહીની બે હજાર બાવીસમાં તેમની સામે દાખલ થયેલા ફરિયાદના આધારે તેમની સામે આરોપ છે કે દાખલ થયેલાને આધારે કરવામાં આવે છે. તેમની ફરજ દરમિયાન અપ્રમાણસર મિલકતો વસાવી છે. વધુમાં બે હજાર ચૌદમાં અને બે હજાર સત્તરમાં ચૂંટણી પણ લડ્યા હતા. ખોટું એફિડેવિટ કરાવ્યાની આ કેસ કરવામાં આવ્યા છે અને ફરિયાદમાં અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકામાં ચોવીસ મિલકત વસાવી હોવાનો ફરિયાદમાં આક્ષેપ કરવામાં આવ્યો છે અને તમામ મુદ્દાઓ બાબતે વિરલગીરી ગોસ્વામી મોડાસા સેશન્સ કોર્ટમાં ફરિયાદ આ ફરિયાદ દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.